Hello guys, welcome and welcome to my kitchen channel. તો રેસીપી જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે ને? તો ચાલો ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરી લઈએ આપણે. તો મેં ચાર બટેકા મીડિયમ સાઇઝના લઈ લીધેલા છે અને આપણે તેને એકદમ સરસ રીતે છોલી લઈશું અને એકદમ આ રીતે ચિપ્સ પાડી લઈશું. આપણે ચિપ્સ પાડ્યા બાદ આપણે ત્રણથી ચાર પાણીમાં આને વોશ કરી લેવાની છે ચિપ્સને. તો મેં ચારથી પાંચ વખત ચિપ્સને ધોઈ લીધી છે અને આપણે ગરમ કરેલા પાણીમાં આપણે તેને એડ કરીશું. એક ચમચી મીઠું એડ કરીશું અને પાંચ મિનિટ માટે તેને બોઇલ થવા દઈશું. અને આ french fries આ રીતે જો બનાવશો તો એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી બનશે. તો આપણે પાંચ મિનિટ થઈ ગયા બાદ આપણે કોટનના કાપડ ઉપર આ રીતે ફેલાવી લઈશું અને એકદમ સરસ રીતે સૂકવી લઈશું. ત્યારબાદ આપણે એક નાની કોથળીમાં આ રીતે ચિપ્સને અંદર એડ કરી લઈશું અને એકદમ ફિટ ગાંઠ મારી અને ફ્રીઝરમાં કલાક માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે કલાક એક કલાક થઈ ગયો છે અને આપણે એક ડીશમાં આ રીતે આપણે કાઢી લઈશું. ત્યારબાદ તેમાં આપણે ચોખાનો લોટ લીધો હતો મેં, તેને આ રીતે મિક્સ કરી લઈશું અને ગરમ તેલમાં આ રીતે તળી લઈશું. તો છે ને એકદમ ઇઝી? તો જરૂરથી ટ્રાય કરજો french fries. અને જો તમને અમારી વીડિયો પસંદ આવતી તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે બધી જ ફ્રેન્ચ ફ્રાઈઝને તળી લઈશું અને ઠંડી થવા દઈશું. ત્યારબાદ આપણે ફરીથી એક વખત એને ફ્રાય કરી લઈશું હાઈ ફ્લેમ પર. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્ટ્રક્ચર આપણી ચિપ્સનું એકદમ બદલાઈ ગયું છે. તો આ રીતે બ્રાઉન થાય એટલે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું અને ઉપરથી આપણે ચાટ મસાલો એડ કરીશું. તો છે ને એકદમ ક્રિસ્પી અને મોઢામાં પાણી આવી જાય એવી રેસીપી? તો જરૂરથી ટ્રાય કરજો અને મને જણાવજો કમેન્ટ કરીને કે આ રેસીપી તમને કેવી લાગી. તો આવી જ રેસીપી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી બધાને બાય બાય.